sachin GIDC વિસ્તારમાં આવેલી મૈત્રી હોસ્પિટલમાં ડોક્ટરોની ગંભીર બેદરકારીના કારણે એક ગર્ભવતી મહિલાનું મોત થયું હોવાનો આક્ષેપ સ્થાનિક નાગરિકે કર્યો છે. આ ઘટના અંગે પીડિત પરિવારે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં હોસ્પિટલના ત્રણ ડોક્ટરો સામે ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. પરિવારે મૃતક મહિલાનો forensic report અને પોસ્ટમોર્ટમ કરાવવાની પણ માંગણી કરી છે, જેથી સત્ય બહાર આવે.
ફરિયાદી રઘુભાઈ હનુભાઈ ડાંભડિયા, જે પશુપાલનનો વ્યવસાય કરે છે અને સચિનના ભવાનીનગર પાલે વિસ્તારમાં રહે છે, તેમણે જણાવ્યું કે તેમના પત્ની સોનલબેન રઘુભાઈ ડાંભડિયા 9 મહિનાની ગર્ભવતી હતા. છેલ્લા 9 મહિનાથી તેઓ મૈત્રી હોસ્પિટલમાં ડોક્ટર મનીષાબેન શાહ પાસે નિયમિત ચેકઅપ કરાવતા હતા અને દવાઓ લેતા હતા. ગત 5 જુલાઈ 2025ના રોજ રાત્રે સોનલબેનને પ્રસૂતિનો દુખાવો શરૂ થતાં રઘુભાઈ તેમને મૈત્રી હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ડોક્ટર મનીષાબેન શાહ અને ડોક્ટર મનન શાહ હાજર હતા. તેમણે સોનલબેનનું ચેકઅપ કરી તેમને દાખલ કર્યા. બીજા દિવસે 6 જુલાઈના રોજ સોનલબેનનો દુખાવો વધતા ડોક્ટર મનીષાબેન શાહે પ્રસૂતિ માટે ઓપરેશન કરવાનું નક્કી કર્યું અને સર્જન ડોક્ટર અમિત પટેલને બોલાવ્યા. બપોરે 1 વાગે ઓપરેશન કરવામાં આવ્યું, પરંતુ ત્યારબાદ ડોક્ટર મનન શાહે રઘુભાઈને જાણ કરી કે સોનલબેનની તબિયત ગંભીર થઈ રહી છે. રઘુભાઈ તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા, પરંતુ તેમને જાણવા મળ્યું કે હોસ્પિટલના ડોક્ટરોએ તેમની પરવાનગી વિના સોનલબેનને સુરતની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાનું નક્કી કર્યું હતું. રઘુભાઈએ આનો વિરોધ કરીને સિવિલ હોસ્પિટલને બદલે કોઈ ખાનગી હોસ્પિટલમાં લઈ જવાની વાત કરી, પરંતુ ડોક્ટરોએ તેમની વાત અવગણી. ડોક્ટરોએ જણાવ્યું કે સિવિલ હોસ્પિટલમાં બધું ગોઠવાઈ ગયું છે અને 108 એમ્બ્યુલન્સમાં સોનલબેનને તેમની માતાને એક નર્સ સાથે સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા. દુઃખદ રીતે તે જ દિવસે સોનલબેનનું મોત થયું હતું.
અમારા બેનને શનિવારના રોજ ત્યાં એડમિટ કરવામાં આવ્યા હતા. પછી ડૉક્ટરના કહેવા મુજબ ત્યાં સીઝર કરવામાં આવ્યું. સીઝરના 2 કલાક પછી એ લોકોએ તાત્કાલિક અહીંયા ઘસેડી દીધા, કોઈની રાય લીધા વગર. ડૉક્ટર મનીષાબેન, અરવિંદભાઈ પટેલ, એમનો દીકરો નમનભાઈ, આ બધાની જવાબ, બધા ગુનેગાર છે. બધાની લાપરવાહીના લીધે અમારું આ પેશન્ટ આ મોડ પર આવ્યું છે. આજે અમારા દીકરી એક્સપાયર થઈ ગયા છે, તેનો જવાબ એ લોકો પાસે અમે માંગશું અને અમને પૂરો ન્યાય મળે એવી અમે આશા રાખશું.
સોનલબેન રાઘુભાઈ ભરવાડ, એમને ડિલિવરીનો સમય હોય એટલે હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા અને શનિવારે એડમિટ કરેલા હતા અને રવિવારે સવારે ઓપરેશન કરેલું 11એક વાગે. અને ડૉક્ટરથી કંઈ ભૂલ થતાં તેમને કોઈના ફેમિલીવાળાને બોલાવ્યા વગર કે કોઈની રાય રજા લીધા વગર ડૉક્ટર જાતે જ અહીંયા સિવિલ હોસ્પિટલમાં લઈને આવી ગયેલા અને સગા સંબંધીમાં એમના સાસુ મોટી ઉંમરના હાજર હતા ત્યાં, તેમણે બીજા સગા સંબંધીઓને જાણ કરતા તે સગા સંબંધીઓ બી અમે પાછળ અહીંયા હોસ્પિટલ સિવિલ આવેલા હતા અને અહીંયા આવીને કેસ ખલાસ થઈ ગયો.
આ ઘટનાથી સચિન વિસ્તારમાં રોષ ફેલાયો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે મૈત્રી હોસ્પિટલમાં આવી ઘટનાઓ પહેલા પણ બની હોવાના અહેવાલો છે.
પરંતુ તેની તપાસ થઈ નથી. રઘુભાઈના પરિવારે જણાવ્યું કે તેઓ આ ઘટનાને ન્યાય મળે ત્યાં સુધી લડત આપશે.